નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયમાં નાગરિકો માટે વધુ એક વિશેષ આકર્ષણ ઉમેરાયું છે. સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયના ક્યુરેટરના પ્રયાસોથી એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત રાજકોટ ઝૂમાંથી વડોદરા ઝૂ ખાતે દુર્લભ વ્હાઈટ ટાઈગર લાવવામાં આવ્યો છે. આ એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ વડોદરા ઝૂમાંથી વિદેશી પક્ષીઓ જેમ કે મકાઉ, કાળા હંસ અને એમેઝોન પેરેટ રાજકોટ ઝૂ ખાતે મોકલવામાં આવ્યા છે. વ્હાઈટ ટાઈગરને હાલ ક્વોરન્ટાઇન રાખવામાં આવ્યો છે અને ટૂંક સમયમાં જરૂરી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેને ઓપન પિંજરામાં મૂકવામાં આવશે, જેથી નાગરિકો તેનો નિહાળ આનંદ લઈ શકશે.